કાળઝાળ ગરમીમાં શેકાયું ગુજરાત. આભમાંથી આગ વરસતા લોકો ઠંડા પીણાનો લઈ રહ્યા છે સહારો. ગરમીથી ઠંડક મેળવવા વોટર પાર્ક પહોંચ્યા લોકો. ક્ષત્રિય સમાજના રોષને ખાળવા રૂપાલા હવે સંતોના શરણે. ગધેથડ સ્થિત ગાયત્રી આશ્રમના લાલ બાપુ સાથે કરશે મુલાકાત. ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર છે ગધેથડ આશ્રમ. જન્મદિવસની ઉજવણીના નામે ફરી એકવાર રાજ્યમાં તમાશો. અમદાવાદ વાંકાનેર હાઈવે ઉપર નબીરાઓ ઉજવણીમાં ભૂલ્યા ભાન. જાહેરમાં બેફામ આતશબાજી કરી લોકોના જીવ મૂક્યા જોખમમાં. અમદાવાદના અમુક વિસ્તારમાં સાંજે પાણી કાપ. વૈષ્ણોદેવી સર્કલ નજીક ઓવરહેડ ટાંકીના વાલ્વના સમારકામના કારણે પાણી કાપ. ઘાટલોડિયા, ચાંદલોડિયા, રાણીપ સેટેલાઇટ વિસ્તારને અસર. રૂપાલાના પૂતળા દહનના કેસમાં ફરિયાદ નોંધાતા સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજ લાલઘૂમ. પાંચસોથી વધુ લોકોએ સુરેન્દ્રનગર પોલીસ મથકનો કર્યો ઘેરાવ.